કે તમે ને બધા એવું સમજદાર છે, આપણો khajurbhai એકલો ન પડી જાય યાર. સત્યના માર્ગે હાલવું છે. શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે? હવે મેં તો નક્કી જ કર્યું છે, ભેહું નીકળી છે ખાંદામાંથી, હવે ભલે થઈ જાય, પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ.
અને કેવી ઓફરો કરી ને સ્ટેજના પ્રોગ્રામમાં બોલ ને, હે પાછો કે khajurbhai આપણે એકલા ન પડી જાય હો, એને સપોર્ટ કરવાનો છે હો. તો મને લાગે જે ઓફર તું મને કરતો તો 50 લાખની, ઈ તે લઈ લીધા લાગે છે 50 લાખ રૂપિયા તો. હે હવે ભાઈ તું જ્યારે જેલમાં હતો ને ખહુરિયા, હે ખહુરિયા બાયલા, તું જ્યારે જેલમાં હતો ત્યારે
નમસ્કાર મિત્રો, ફરી એકવાર કીર્તિ પટેલે દેવાયત ખવડને જેમ આવે એમ તેમ બોલ્યા અને સાથે અમુક વાતો પણ કરી જે તમે સાંભળીને ચોંકી જશો. કેમ કે દેવાયત ખવડે તેના ડાયરામાં ખજૂરભાઈને સપોર્ટ કર્યો અને ખજૂરભાઈને સાથ આપતા કીર્તિ પટેલને પડકાર આપ્યો હતો. હવે એનો જ જવાબ આપતા કીર્તિ પટેલે એક વીડિયો બનાવ્યો છે જે સાંભળીને તમે ચોંકી જશો. તો મિત્રો, એ વીડિયો તમે જોવો, પણ તમે કોમેન્ટમાં જણાવજો કે તમને કોણ સાચું લાગે છે. હવે તે વીડિયો જોવો.
બાયલા, તું જ્યારે જેલમાં હતો ત્યારે તારો જ્યારે વિરોધ કરતા હતા ને ત્યારે મેં ખાલી એવું કીધું તું, વિડિયા બનાવીને કીધું તું, હો વિડિયા બનાવીને કીધું તું કે ભાઈ વ્યક્તિનો ઝઘડો છે, કોઈ સમાજ લેવલે ના લઈ જાઓ, પણ હટ હટ તારી જનતા પર થૂ છે, થૂ તારી જનતા ઉપર થૂ છે. મેં તને ખાલી ફોનમાં એવું કીધું, અને ફોનના રેકોર્ડિંગ એટલા માટે નતા કર્યા કે ભાઈ વ્યક્તિ વચમાં એવો હતો, એના રેકોર્ડિંગ ન હોય મારા વાલા. અમુક અમુક સંબંધો એવા હોય, હે નકરા ખબરને ખબર પડે કે બેટા તારું આ રૂપ છે. મેં આને એવું કીધું, આ ખહુરિયાને, આ ડાયરા કલાકારને, કે તું ખજૂરનું સમાધાન લઈને આવ્યો છો ઈ ભંગારનું, તો તમે આજે મને દબાવી દેશો, મને ચૂપ કરાવી દેશો, તો આ પબ્લિકને કાલ સવારે એવું થશે કે આ કીર્તિ થોડાક દી રાડો પાડે છે અને પછી ચૂપ થઈ જશે. પણ હરેક મેટરની અંદર યાદ રાખજો, હરેક મેટરની અંદર કાં તો મને કોઈ સંબંધે બંધ કરાવી દીધી હોય, કાં તો મારા ગુરુજી પાસે પહોંચી ગયા હોય, હો એટલે સંબંધ આડા રાખ્યા છે. હું ક્યારેય ભૂલતી નથી, ખાલી સંબંધ જોઈને જતું કર્યું હોય, સંબંધ જોઈને ખાલી જતું કર્યું હોય, ભૂલી હું કાંઈ જ ન હોય, બરાબર? તો એ સાહિત્યકાર. મેં તને ખાલી એટલું કીધું તું કે તું વિડીયો બનાવીને પબ્લિકને એટલું તો મારા માટે કહી શકે ને કે ભાઈ હા ખજૂર ભંગારે મને સમાધાન માટે 4 ફોન કરાવ્યા. કેટલા? 4. અને કેવી ઓફરો કરી ને સ્ટેજના પ્રોગ્રામમાં બોલ ને, હે પાછો કે khajurbhai આપણે એકલા ન પડી જાય હો, એને સપોર્ટ કરવાનો છે હો. તો મને લાગે જે ઓફર તું મને કરતો તો 50 લાખની, ઈ તે લઈ લીધા લાગે છે 50 લાખ રૂપિયા. તો તે કાચિંડાની જેમ તું રંગ બદલ રંગ. બાકી તો એક દીકરીએ તને એવું જ કીધું તું ને કે ભાઈ તું મારા માટે બે શબ્દ ખાલી એવા બોલી દ્યો કે હા ભાઈ ખજૂરનો કઈ વાક જ ન હોય તો તને સમાધાન માટે મોકલો તો કોને? દોઢ ડાયા, હે ખવડ ખહુરિયા, તને મોકલો તો કોને સમાધાન માટે? દે જવાબ, દે તારા પ્રોગ્રામમાં એકવાર કીર્તિ.